નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આજની કહાની ખૂબ જ જ્ઞાનવર્ધક અને સમજવા લાયક કહાની બનવાની છે. જો તમને વિનંતી છે કે આ કહાની અંત સુધી ધ્યાનથી સાંભળજો અને પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ચાલો શરૂ કરીએ આજની કહાની. કર્મનું ફળ મેળવતા વાર લાગતી હોવાના કારણે સત્કર્મ કરવાના ઉત્સાહમાં ઘટાડો થઈ રહ્યો છે અને દુષ્કર્મો તરફ લોકો વળે છે. જો તાત્કાલિક કર્મનું ફળ મળતું હોત તો ક્યારેય કોઈ આસ્થા ખોવત નહીં. ચોરના હાથે લકવો જ થાત, જૂઠાની જીભ બોલવામાં અસર અસમર્થ થઈ જાત, કુદૃષ્ટિ કરનારા આંધળા થઈ જાત, ખરાબ રસ્તે જનારાની શક્તિ જતી રહેત, ષડયંત્ર કરનારા પોતાના સ્મરણ શક્તિ ખોઈ બેસત, ઉદંડતા કરનાર પર ક્ષય જેવા અસાધ્ય રોગો હુમલો કરત, તો પછી ખરાબ કાર્ય કરવાનું સાહસ કોઈ કરત જ નહીં. તે જ પ્રમાણે સજ્જનોએ અપનાવેલા સત્ય પ્રવૃત્તિના ફળ સ્વરૂપે તેમને સારી તંદુરસ્તી, વિદ્વતા, સંપત્તિ અને સફળતા જેવા લાભ તાત્કાલિક મળે તો પછી કોઈને પણ ધર્મ શિક્ષણ સાંભળવાની કે સંભળાવવાની જરૂર ન રહે. તાત્કાલિક ફળ મળવાની કઠોર વ્યવસ્થા હોત તો અનિચ્છનીય પ્રવૃત્તિઓનું ક્યાંય દર્શન પણ ન થાત, સત્ય પ્રવૃત્તિઓનું નામ પણ સંભળાત નહીં અને ત્યારે ન ધર્મના ઉપદેશકોની જરૂર પડત કે ના શાસ્ત્રોની કોઈ જરૂરત રહેત. પોલીસ, કાનૂન, જેલ, વકીલ અને સાક્ષી જેવી જંજાળ પણ ક્યારેય દેખાતું નહીં. જ્યારે તાત્કાલિક દંડ મળવાની વ્યવસ્થા ચાલતી હોત તો અધર્મનો નાશ અને ધર્મની સ્થાપના માટે ઈશ્વરને અવતાર લેવાની જરૂર જ ન પડત. સુધારક અને સેવાભાવીઓનું ક્ષેત્ર જ સમાપ્ત થઈ જાત. તેમના જીવનનો ઉદ્દેશ તો વિકૃતિના નિરાકરણે સત્ય પ્રવૃત્તિઓની સ્થાપનાનો જ હોય છે. પણ જો તરત જ ફળ મળવાની વ્યવસ્થા હોત તો કોઈ એવું સાહસ કરત જ નહીં કે મર્યાદા તોડે અને સન્માર્ગ છોડે. આગને અડવાથી દજાય જ છે વાત તો બધા જાણે છે. આ કારણસર કોઈ પણ જાણી જોઈને તેને અડી અને સળગ સળગતી મારવાનો પ્રયત્ન નથી કરતો. અજાણતા કોઈ દુર્ઘટના થઈ જાય તો વાત જુદી છે. તે જ પ્રમાણે અધર્મ કરવાથી પણ કોઈ શક્યતા નથી. જે રીતે ઠંડુ પાણી પીતા જ તરત તરસ મટે છે, તે જ રીતે સારી પ્રવૃત્તિનું સારું પરિણામ તત્કાળ મળતું હોત તો તેનો મોહ છોડવો શક્ય ન હોત. જેમ કે ભોજન, વિશ્રામ વગેરે સુવિધાઓની કોઈ ઉપેક્ષા નથી કરતા. સામાન્ય મનુષ્યને વિચારવાનો અવસર મળે કે જો કર્મફળ જેવી કોઈ વાત જ નથી તો પછી ન્યાય, શાસન, ઈશ્વર વગેરેના સહારે આત્મરક્ષાની આશા જ રાખે અને પોતાના બચાવ માટે જે ઉપાયો શક્ય હોય તે અપનાવે. સૃષ્ટિની વ્યવસ્થા માટે આ વિશ્વનો સર્જનહાર બહુ જ દૂરદર્શી અને વ્યવહાર કુશળ છે. નિર્માણ, વ્યવસ્થા અને પરિવર્તન માટે એણે રીતિ નીતિઓનું નિર્માણ કર્યું છે, જેની દુનિયામાં રાત અને દિવસમાં, ગ્રહ અને નક્ષત્રમાં, ઉદય અસ્તમાં, પદાર્થની પ્રવૃત્તિ અને પ્રાણી પરંપરાની વ્યવસ્થા ક્યાંય ક્યાંય રાય રાય રતી જેવડી પણ ભૂલ થતી નથી. તો પછી કર્મનું ફળ મોડું શા માટે મળે છે? આ પ્રશ્નના ઘણા બધા ઉત્તર છે. સામાન્ય સૃષ્ટિ વ્યવસ્થામાં અને લોકવ્યવહારમાં ખાસ કરીને કર્મનું ફળ યોગ્ય સમય થતાં મળે છે. જો ન મળતું હોત તો કૃષિ, પશુપાલન, વ્યવસાય, શિક્ષણ અને ચિકિત્સા જેવી ઘણી બધી ઉપયોગી પ્રવૃત્તિઓમાં અનિશ્ચિતતા આવી શકે. પ્રાણીઓની ઈચ્છા, વિચારણા તેમ ક્રિયા પાછળ પ્રકૃતિની કોઈ પ્રેરણા જ કામ કરે છે, એટલે કર્મનું ફળ ન મળે તેવું બને જ નહીં. પુણ્યનું ફળ સુખ અને પાપનું ફળ દુઃખ મળે તે વાત પણ બહુ સ્પષ્ટ છે. આજનું દૂધ કાલે દહીં બને છે. અત્યારે વાવેલ બીજ ઘણા મહિના પછી પાકે છે. રોપેલા છોડ વૃક્ષ બનવામાં અને ફલિત થવામાં ઘણા વર્ષો જ લેતા હોય છે. વ્યવસાયમાં શાળામાં પ્રવેશ કરતા અને પહેલ પહેલવાન બનતા દરમિયાન લાંબો ગાળો હોય છે. વિદ્યાર્થીએ શાળામાં પ્રવેશ પામ્યા પછી સ્નાતક બનવાની સફળતા પામવા વર્ષો સુધી અધ્યયન કરવું પડે છે. કારખાનું ઊંધું ઊભું કરવાથી માંડીને લાભ મળવાની પ્રક્રિયા વચ્ચે સમયનો ગાળો ઘણો મોટો હોય છે. જો દરેક મોટું કામ સમય માંગતું હોય તો કર્મફળ મળવામાં થોડો વિલંબ થતો જોઈએ. ધીરજ ખોઈ બેસવી અને એમ માની લેવું કે તાત્કાલિક પરિણામ ન મળ્યું તેથી ક્યારેય મળશે જ નહીં. બાળક બુદ્ધિનું પ્રતીક છે. યાત્રા શરૂ થયાના દિવસે જ લક્ષ્ય સુધી કોઈ પહોંચે છે? લાંબી મંજિલ પૂરી કરવામાં સમય તો લાગશે જ. કોર્ટમાં કેસ દાખલ થયા પછી ફેસલો આવતા સુધીમાં કોર્ટે ઘણા ઘણો જ સમય લેતી હોય છે. કર્મફળ મળતા જો વિલંબ થાય તો સમજદાર મનુષ્ય એવો વિશ્વાસ પણ રાખવો જોઈએ કે સુનિશ્ચિત સૃષ્ટિ વ્યવસ્થા, જે વાવીશું તે જ લણીશું. આપણે આને સાચી નીતિવાળું તેમજ યોગ્ય માનીને આપણા કર્મોને સત્કર્મો બનાવવાનો પુરુષાર્થ હંમેશા કરવા કરતા રહેવું જોઈએ. ઘણી વખત સારા કર્મોનું સારું પરિણામ અને ખરાબ કર્મોનું ખરાબ પરિણામ મળવામાં વિલંબ થઈ જવાના વ્યક્તિ નાસ્તિક બની જાય છે. નાસ્તિકતા તો નો સામાન્ય અર્થ ઈશ્વરને ન માનવો એવો કરવામાં આવે છે. ઈશ્વરને માનવા કે ન માનવાથી તેના અનુદાનમાં કોઈ ફરક નથી પડતો. ઈશ્વરને ન માનવાનો અર્થ ઈશ્વરના કર્મફળની વ્યવસ્થા માટે શ્રદ્ધા નહીં રાખવી તે છે. પૂજાપાઠ કરવા અને ઈશ્વરના ગુણગાન ગાવા છતાં પણ જો કોઈ કર્મફળમાં કર્મનો જૂઠ માનો તો ભજન પૂજન કરવા કરતા રહેવા છતાં પણ તેનો નાસ્તિક જ કહેવો જોઈએ. તેનાથી વિરુદ્ધ જો કોઈ વ્યક્તિ ઈશ્વરની ચર્ચા નથી કરતો પરંતુ કર્મફળના અનુસંધાનનો સુનિશ્ચિત માનીને પોતાની પ્રવૃત્તિઓ સજ્જનના વ્યક્તિના જેવી યોગ્ય રાખે તો તેને આસ્તિક કહેવો જોઈએ. અસ્તિ અને નાસ્તિનો સામાન્ય અર્થ ઈશ્વર અને નથી નો સમજવામાં આવે છે, પરંતુ ખરો અર્થ છે કર્મ વ્યવસ્થા સુનિશ્ચિત છે કે નહીં. આસ્તિક કે આસ્તિક તે છે કે કર્મફળની ચોક્કસ ઈશ્વરી વ્યવસ્થા પર વિશ્વાસ કરી પોતાનું હિત કે અહિત નક્કી કરે છે. હસમુખલાલ.